શહેરમાં છાસવારે અકસ્માતના કિસ્સાઓ સામે આવે છે. શહેરમાં સોમવારે રાત્રે પૂરપાટ ઝડપે જતી મર્સિડીઝ કારે બીઆરટીએસ રૂટમાં ઘુસાડી દીધી હતી. જોકે અકસ્માત બાદ મહિલા મોંઘીદાટ મર્સિડીઝ કાર ત્યાં જ મૂકીને ફરાર થઈ ગઈ હતી. હાલ આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ ઘણા જ વાયરલ થઈ રહ્યા છે. સ્થાનિક પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના ડુમસ રોડ પીપલોદ વિસ્તારમાં તેર મેના રોજ એક નવી નક્કોર મર્સિડીઝ કારે અકસ્માત સર્જાયો હતો. આ કાર ચાલક મહિલાએ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર લોખંડની રેલિંગ તોડીને બીઆરટીએસના રૂટમાં ઘૂસી ગઈ હતી. કારના અકસ્માતના પગલે મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. પૂર ઝડપે મર્સિડીઝ કાર હંકારતા નજરે આવ્યો. મર્સિડીઝ કાર બીઆરટીએસ રૂટમાં ઘૂસી નુકસાન કર્યું. ભારે પવન લઈને ગાડીનો અકસ્માત થયો હતો. ડુમસ રોડ પર આવેલ ઇસ્કોન મોલ નજીક મહિલા પવન વચ્ચે ગાડી સંતુલન ગુમાવતા અકસ્માત થયો હતો. ડિવાઈડર તોડી ગાડીનો અકસ્માત સર્જાયો હતો. મર્સિડીઝ ગાડી સવાર મહિલા સામાન્ય ઈજા થઈ હતી.